અને ભાગવતજી કહે છે કે જેનાથી તમે પરિચિત નથી એવી કોઈ પણ વ્યક્તિને બને ત્યાં સુધી બહુ નવા ઘરમાં લાવવા નહીં. બીજું, જે તમારી સાથે રહીને તમે નવી વસ્તુ લાવો છો ને એને ગમતું નથી ને બળે છે એવાને ઘરમાં લાવવા નહીં. ના લઈ જવાય. બધાનો અનુભવ ખબર નથી, મને મારો અનુભવ છે. એક અનુભવ એવો થયો હતો મને, તાનું બન ભગવદ અનુગ્રહથી હમણાં એક બિલ્ડરે બહુ મોટી કૃપા કરી છે, સારું આપ્યું છે, પણ સમય અને પરિસ્થિતિ જોઈ આપણને યોગ્ય લાગે એને જ welcome કરો સાહેબ. શું થયું? જ્યાં દુશાસન, શકુનીને દુર્યોધન આયા, દ્રૌપદી સોળે શણગાર સજીને ઊભા છે અનેક સખીઓ સાથે, સુંદર વસ્ત્ર પરિધાન કર્યા અને જેવા દુર્યોધનને દૂરથી જોયા, આ અમુકને તો તમારે એને ખબર છે કે અમારાથી બળે છે, એટલે પેલા જાન જોઈને પછી બાળે એને. શકુની અરે દુર્યોધન અને દ્રૌપદીની દ્રષ્ટિ એક થઈ અને હાલતા હાલતા બગીચો સમજી અને પાણીના ખાબોચિયામાં પગ પડ્યો અને દ્રૌપદી બોલ્યા, અંધના દીકરા તો અંધ જ હોય. ભગવાન દ્વારિકાનાથે કહ્યું, દ્રૌપદી, સુખ મળવું સહેલું છે, પણ મળેલું સુખ પચાવવું બહુ કઠણ છે. મને ભગવાનને પ્રાર્થના કરો, કૃપાનાથ, જે પણ સંપત્તિ આપો છો ને એ સંપત્તિ આપતા પહેલા સમજણ આપજે, કારણ કે સમજણની સંપત્તિમાં ભગવત શરણાગતિ હોય તો વ્યક્તિને કોઈ પણ દિવસ અવિવેક થતો નથી સાહેબ.